ગુજરાત બોર્ડનું ધોરણ 10નું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં SURAT જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે A2માં 12,930, B1માં 15,207 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. ગત માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે. SURAT શહેર જિલ્લામાં ધોરણ 10ના 77,466 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, ત્યારે સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવ્યું છે. શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની તેજાણી કૃષ્ણા પ્રવીણભાઈએ 99.93 પીઆર મેળવી શાળા પરિવાર અને પરિવારનું નામ રોશન કર્યું છે. સામાન્ય પરિસ્થિતિમાંથી આવતી કૃષ્ણાએ સતત મહેનત કરી ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે.
પરિચય.
મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એસએસસી માર્ચ 2024નું બોર્ડનું જે પરિણામ જાહેર થયું છે, એમાં અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલમાં 58 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 152 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે. સમગ્ર શાળાનું પરિણામ 98.50% રહેલું છે અને ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ.
સાહેબ, વર્ષ દરમિયાન બાળકો પાસે કઈ પ્રકારની મહેનત આપણે કરાવી જેનું આ પરિણામ તમને મળ્યું છે?
વર્ષ દરમિયાન વિષય શિક્ષકો નાનામાં નાની ક્વેરી વિદ્યાર્થીઓને સોર્ટ આઉટ કરાવતા, માસિક કસોટીનું આયોજન રહેતું, મોડલ ટેસ્ટનું પણ આયોજન હતું, પેપર સેટ પણ વિદ્યાર્થીને આપી અને અમારા શિક્ષકો વિદ્યાર્થીઓને નાનામાં નાની ક્વેરી સોર્ટ આઉટ કરાવતા અને આજની જે સફળતા પ્રાપ્ત થઈ છે એનો સંપૂર્ણ શ્રેય અમારા શિક્ષકોને આપું છું અને આ શિક્ષકોની અથક મહેનતથી જ અને વિદ્યાર્થીઓના પૂરા સહકારથી જ આ પરિણામ પ્રાપ્ત થયું છે.
સાહેબ, જે આપનો પરિચય.
મારું નામ તેજાણી કૃષ્ણા પ્રવીણભાઈ છે.
બેટા, કઈ શાળામાં અભ્યાસ કરો?
તપોવન વિદ્યાલયમાં.
કેટલા પર્સન્ટેજ, કેટલા પીઆર અને કેટલા માર્ક્સ હાઈએસ્ટ છે, કયા વિષયમાં?
મને બે વિષયમાં 100 છે, ગણિત અને સમાજમાં. બે વિષયમાં 99 છે, સંસ્કૃત અને સાયન્સમાં. ઇંગ્લિશમાં 93 છે અને ગુજરાતીમાં 92 છે. 97.17% છે.
કેટલા પીઆર છે પર્સન્ટેજ?
99.93.
માતા પિતાનો અને સ્કૂલમાં કઈ પ્રકારે મહેનત કરી?
માતા પિતાએ ફૂલ સપોર્ટ કર્યો છે અને સરે ખાસ સપોર્ટ કર્યો છે. સ્કૂલમાં દરેક સમયે ફૂલ મહેનત કરાવી. જ્યારે પણ ઇન્ક્વાયરી હોય ત્યારે દરેક વખતે હાજર રહ્યા છે. પેપર દર મહિને લે ને એલટી તો અલગથી લે સવારે આવ્યા ભેગું, અને એ જોઈને દરેક વ્યક્તિને પર્સનલી આન્સર કે અહીંયા તમારે સુધારવાનું છે, અહીંયા તમારે વધારે આન્સરની જરૂરત છે.
આપનો પરિચય.
રામોલિયા ક્રિશા વિનોદભાઈ.
કઈ શાળામાં અભ્યાસ કરો છો?
તપોવન વિદ્યાલયમાં.
કેટલા પર્સન્ટેજ, કેટલા પીઆર આવ્યા?
પીઆર છે 99.96 અને પર્સન્ટેજ છે 97.50.
કયા વિષયમાં હાઈએસ્ટ માર્ક છે તમારા?